એક રમત વાસુને એટલી બધી ભારી પડી જાય એ તો એણે નહીં વિચાર્યું. મહાદેવ મહાદેવ, સ્વાગત છે આપણા નવા મિની વ્લોગમાં. તો આવી ગયો માતાજીના મઢે, હનુમાન દાદાના મંદિરનું કામ ચાલુ છે. ત્યાં મુખી બાપા ધ્યાન રાખતા હતા અને મુનાભાઈ ચણતર કરતા હતા. એટલામાં જ મને ફોન આવ્યો કે ફટાફટ સાહેબના દવાખાને આવી, વાસુને બીમાર પડી ગયો છે અને બાટલા ચડાવવાની નોબત આવી ગયો છે. પછી તો હું લઈને ભાગ્યો ગાડી, વાસુને ચડતા હતા બાટલા. કાલ હવાર સુધી તો એને નખમાંય રોગ નહોતો, ત્યાં હવાર પડી ત્યાં આવી ગયો બાટલો ચડાવવા. એવું તો એને શું કરેલું હશે? કરેલા કરમ ભોગવવા જ પડે આઈના આયા. પછી તો સાહેબ એક પછી એક ઇન્જેક્શન મેળા ચડાવવાનું, વાસુને થતી હતી પીડા, પણ ક્યાં જાય કોને કે. ભરતભાઈને જ્યાં ખબર પડી તો એ હોટલ પડતી મૂકીને આવી ગયો વાસુની ખબર કાઢવાની. સાહેબ મંડી ગયેલા દવા વાસુને. એ બધું કામ પતાવીને હું આવી ગયો, થોડુંક લાઠી કામ હતું એ. અને આ છે અમારા માસિયાઈ વસુલીભાઈ ઉર્ફે હરિભાઈ અને આ છે લાલભાઈ, બહુ મજાના માણસ છે. લાઠી આવો તો જરૂર મળજો. હરિભાઈ કે હાય. ગાડી ગારો ગારો થઈ ગઈ તો મેં કીધું લાઈવને હાથ વાય ધોવરાવતો જ જાઉં. 2 દિવસની અંદર અમારે સુરાપુરા દાદાનું કાર્ય આદરવાનું છે, એટલે મંડપમાં બોલાવી લીધા અનક અને હાર્દિકને. એટલે એને સમજાવી દીધું કઈ રીતે ક્યાં ક્યાં હું હું રીતે કઈ બધું કરવાનું છે, એટલે એ મંડી ગયેલા કામ કરવા. એટલામાં ઝલકો આવી ગયો મંડપના થાંભલા ને એવું બધું લઈને ખડકી દીધા. ત્યાં બધાને કામે ચડાવીને આવી ગયો હું ટોડા હોટલે ચા પીવા, કેમ કે ચા પીધી નહોતી ને ભરતભાઈની ચા પીધા વગર આપણને ચેન પડે નહીં. ગમે એવો રોગ હોય, ગમે એટલા બાટલા ચડતા હોય, પણ એનો ધંધો મૂકીને વાસુર ક્યાંય ન જઈએ કે એનું જાગતું ઉદાહરણ જોઈ લો તમે. આ વાસુર થોડાક શક્કર ચડતા હતા એને અને અણશક્તિ મહેસૂસ થતી હતી, મને કે ઘરે મૂકી જતા. પછી રાતે હું આવી ગયો, સુરાપુરા દાદાનું કામ ચાલુ છે, ત્યાં સમિયાણું બધું રેઢું પડ્યું હતું. એટલે મેં પક્કાને કીધું, મેં કીધું હાલ ને હાલ્યા જ આવીને બધું ધ્યાન કરતા આવી કઈ રીતનું હું છે બધું છે તો ખરા ને. હાલો તે આજનો દી અહીંયા સુધી જ હતો અને મને ફોલો ન કરતા હોય તો કરી નાખજો. જય ઠાકર.